નથી. એટલે પેલી બેનપણીઓ આવી કે માજી, કે શું છે? કે આપણા ગામમાં કથા બેઠી છે, કેટલા દાડે છે? એટલે કથા વળી કે કેવી હોય? તો કથામાં આવવું પડે. પણ અત્યારે કથાયું બથાયું કે ના હોય, અત્યારે શું વળી કથાયું હોય? અમારે તો કેટલું કોમ ઘરનું છે, આ ઢોરને સાર પૂળો દૂ હા તે. હવે ડોશીમાં કોઈ દાડો છે ભજનમય જેલા નતા, એટલે પણ કે એક દાડો તો આવવા દો. એટલે ડોશીમાને વળી પેલે ગોમની બેનપણી હતી એટલે થોડું ના ના પાડી છે, પણ ડોશીમાએ એને જવાબ એવો આલ્યો કે જો સોડો અને હટ પાછી આવજો. હવે ઈ મેલતો મેલતા આવું બોલી છે, વિચાર કરો તમે, જેમ કે સંસ્કાર વગરનું બધું વધ્યું ગણન છે. કે તો આપણું ઘડતર થાય, ના કે આપણું ઘડતર થાય. તમે ભજનમાં બેઠા હો તો તમને ભજનની ખબર પડે, ના કે શું ખબર પડે? એટલે ડોશીમાએ તો બે વહુઓને કથામાં મેલી અને એમની બેન પડી બધે કથામાં જ્યાં કથા ઓભળી. હવે કથામાં પ્રસાદ તમા જેવા મહેમાન લાવે, બીજા લાવે, અમારા રમેશભાઈ જેવા તો વળી કાજુ બદામ લાવે. એટલે કથામાં આવો વય વયનો પ્રસાદ આવે. એટલે કથા પૂરી છે, પ્રસાદ વેસણો. એટલે પેલી બેનપણીઓ કે આજ આપણે પ્રસાદ નહીં ખાઓ, તમારે હારું હારું બધે આવો હશે, કોઈ કરતા ઢીલું પડે તો. હે? એટલે એમની પ્રસાદ ના ખાધો ને પેલી એને વહુ હતી એને બધો પ્રસાદ આવ્યો કે તમારે હાહુ ના આલજો. એટલે પેલી બે વહુ હાવ પ્રસાદ લઈને ઘરે જી. એટલે ડોશીમાં અલી કે શું લાવી છે? કે પ્રસાદ. કે પ્રસાદ વળી કેવો હોય? કે લ્યો જુઓ. ડોશીમાં પ્રસાદ હતા, ડોશીમાની ઓછું ઠરડી ગઈ. કાજુ બદામ કોઈ દાડો વાલેલો ને આ વય વયનો પ્રસાદ. એટલે ડોશીમાં તો મન મન મનમાં કે મારે બધું આ કથા હારી છે હો. હા, મન બગડ્યું. બીજા દાડા ડોશીમાં હવારમાં દાડો ઉજ્યો એટલે વહુને કીધું કે અલી એ તમે આ કોમ કરો અને કથા મુજબ છું, તમે કોમ કરીને આવજો. કો ડોશીમાને પલટો આવ્યો. હે, ડોશીમાં તો હવારમાં વહેલા ફટફટ દાંતણ કરી નાઈ ધોઈ અને હજી પણ મહારાજ કથામાં આવીને આસન હમું કરેલા, કોઈ કથામાં આવેલું નહીં. અને ડોશીમાં પહોંચી ગયા, કઉ નહીં મોય હો જલાજી. અને ડોશીમાં એ શું કીધું? એ મહારાજ કથા ચાલુ કરો. મહારાજ કે માજી તમે આજ પહેલા વતરા આવ્યા છો, હું મને આટલા દાડા ખબર જ નથી કથા કેવી હોય શું હોય. કેમ કે પેલા કાજુ બદામ ભાળી ગયા. એટલે મહારાજ કી માજી બેહો, કથા તો હમણાં ચાલુ થાય, પણ સભા આવવા જો. પણ સભાનું શું કોમ છે, હું આવી કે એટલે પણ મહારાજ કે માં, એમ કથા ચાલુ ના થાય. તો કે કથા ચાલુ ના થાય તો પ્રસાદ નો સફરો. હવે ભલા આદમી પ્રસાદ વેચાય એક? એ તો જેમ હોતું હોય એમ હોય. હે, એનો સમય આવે એટલે બધું થાય. એટલે ડોશીમાં તો કે હારું તાર, મને મનને થોડુંક સમજાયું, બેઠા. હવે એમાં પેલી વહુ ઘરે જી, તારી વહુએ કીધું કે માં, કથામાં તો ચેવું ચેવું મળે છે, કાજુ બદામ, અને મહારાજ તો કે શબ્દના ઘા મારે છે ને, એટલે કે ઓમ હુંહરા ઉતરી જાય છે. ડોશીમાને આવી યાદ આવી ગયું, શબ્દના ઘા. એટલે ડોશીમાં કે મારું વહુ એમ કહેતી હતી કે શબ્દના ઘા મારે છે, એટલે આપણે હેડો એ કોળો ચેક બેહવું છે. એટલે કીધું મારા હોમો શબ્દનો ઘા આવ્યો ને તો મારો બેટો લમણા તોડી નાખે. એટલે ડોશીમાં સેવાળા બેઠો, વાટની લાગે. 5000 વસ્તીનો મંડપ ખસાખસ ભરાઈ ગયો. ડોશીમાં વાટ લાગે બેઠા અને બેઠા ડોશીમાં. કથા ચાલુ છે, ડોશીમાં કદી કથામાં જેલો નતા, એટલે કથા કોઈ દાડો મય ઉતરે નહીં, બારી બાર જાય. આ તો શું પેલું પ્રસાદની વાત હતી. એટલે ડોશીમાને ભાઈ ઊંઘ આવવા માંડી હો. મહારાજે કથા ચાલુ કરી અને ડોશીમાને આવવા માંડી ઊંઘ. ઊંઘ જેવી આવી, માથું આઘું જાય ને પાછું આવે, ભોંય અડે ને પાછું આવે. એવામાં કેવું ભાઈ, ગોમમાં એક મેલડી માનો મોટો બોકડો છે. મોટો બોકડો મેલડી માનો ફરતો ફરતો અહીંયા આવ્યો. એટલે વાટ હતી, વાટે બોકડો આવી ગયો. એટલે ડોશીમાને પેલો લોંડો ખાતા હતા, એટલે બોકડાને એમ શું કે વાયને ગીટ લેવી. એટલે ડોશીમાએ પેલું આમ મોઢું કરીને આમ આઘું કર્યું ને, એવું પેલે બોકડે બે પગ ઊંચા કરીને ઝાપટાઈ. એમ કરતા કરતા ડોશીમાં ફેર આમ છે, ફેર ઝાપટાઈ, ફેર ઝાપટાઈ, બે ચાર ઝાપટાઈ. અમારા રમેશભાઈ જેવા ઊભા થઈ ગયા કે મારી નાખ્યો, ડોશીમાને વાર નથી. એટલે ડોશીમાને તો ઓશે ઝળઝળી આવી ગયા અને ડોશીમાને બોકડાને કાઢ્યો અને ડોશીમા તો ઘરે ગયા કે મારો બેટો આ વહુ હાસી કહેતી હતી, મને મારો બેટો એવા ઘા વાગ્યા છે, કેમ કે ઊંઘમાં ને ઊંઘમાં બોકડે દાંત કાઢ્યા તો ખબર નથી પડી. એટલે ઓનો કહેવાનો ભાવાર્થ શું છે? આ રહ્યું દ્રષ્ટાંત છે, પણ સિદ્ધાંતમાં આપણે સમજવાનું છે કે પરમાત્માનું ભજન આપણે અંદર બેહારવું, એને તાલમેલમાં ના કાઢો. એક શબ્દ ગુરુદેવ કા તાકા અનંત વિચાર, થકી ગયા મુનિજન પંડિતા જેનો વેદ ના પાવે પાર. એટલે ભજન વસ્તુ એવી છે, જો એક શબ્દ આપણામાં લાગી જાય તો બેડો પાર થઈ જાય. અને આ અમૂલ્ય જીવન મળ્યું છે આપણને, ઘણા જન્મના પુણ્યથી મળ્યો મનુષ્યનો અવતાર, હેત કરી હરિના ભજ્યા લાખ વાર ધિક્કાર. એટલે આ 84માં ના જવા હારું આપણે બધા ભેળા છે આખા.
હા.
આપણે બીક તો છે જ કે કાલે બધાને જવાનું છે, પણ કોઈને કહેતા નથી. મન મન મનમાં મૂંઝાઈને મરી જાવ એના કરતા કોઈક મહાપુરુષના શરણાગતમાં જતો રહેવું સારો, તમારો ઉદ્ધાર થઈ જાય સાહેબ. એટલે હજી હવેળું છે, જેની તેની ગુરુજી સમજણ ના લીધી હોય, ગુરુ આપણે ઘેર તો કોઈ લઈ જતા નહીં, ઈ તમને તમારા જેવા બનાવવા માટે મહેનત કરે છે. સંત કોઈ દાડો તમારા જેવા બનાવવા માટે તમને મહેનત કરે છે. ઈ 12-12 વાગ્યા સુધી એમના ઘરેથી બાર ગોમ જાય ભજનમાં, ઈ કોઈ સ્વાર્થ હારું નહીં જાતા. કેમ કે પરમાત્માએ એમને સમજણ આલી છે, ઈ સમજણ આપણે બીજાને આલવાની છે. અને આની પરંપરા હેડ્યું આવે છે. સંતો તો ઘણા, મીરાબાઈ, નરસિંહ મહેતા, આવા આવા રોહિદાસ, ઘણા બધા સંતો થઈ ગયા અને ઈરા આ દેહ બદલી બદલી પાછા આયા છે, પણ આપણે દેખાતા નથી. કોઈ જલમ મરણ કરે છે દેહને, આત્માને કોઈ દાડો જલમ મરણ છે ને. આત્મા તો અમર છે, એને અગ્નિ બાળી ના શકે, પાણી પલાળી ના શકે, પવન એને સૂસવી ના શકે. એવો અખંડ અવિનાશી આત્મા ઈ જ પરમાત્મા, બીજે ક્યાંય ગોતવાનો નથી. આ બોલે ઈ જ પરમાત્મા છે અને ચોય જવાની જરૂર નથી. ભગવાન તમારા હૃદયમાં બેઠો છે, એને આપણે ખોલ કરવાની છે. એના માટે જે આપણામાં આવરણો પડ્યા છે, કામ, ક્રોધ, લોભ, મોહ, ઈર્ખા આદિ થઈ, આને દૂર કરો એટલે પરમાત્મા સુધી પોકા હે. એટલે ખરેખર ખૂબ ખૂબ ધન્યવાદ. હજી તો મંડળો બેઠે છે બધા ભક્તો, આપણે વળી થોડો સમય મળશે તો વળી આગળ વધશું. હવે.